ઉભા રહો, ઉભા રહો ખેડૂત મિત્રો, શું તમને જુનાગઢ કૃષિ યુનીવર્સીટી દ્વારા બહાર પાડવામાં આવેલી ધાણાની તદ્દન નવી વેરાયટી વિશે ખબર છે? નહીં? તો આ વિડીયો ખાસ જુઓ. ગયા વર્ષે મગફળીની યુનિવર્સિટી દ્વારા સંશોધિત તદ્દન નવી જાત GG 35 અને GG 37 number એ સૌપ્રથમ નિગમ બીજ દ્વારા ખેડૂતો સુધી પહોંચાડવામાં આવેલી અને આપણા પ્રગતિશીલ ખેડૂતો તરફથી ખૂબ જ સારો રિસ્પોન્સ મળેલો. તો આમ જ શિયાળુ સિઝન માટે પણ માર્કેટમાં સૌપ્રથમ વખત નિગમ બીજ લાવી રહ્યું છે આપણા પ્રગતિશીલ ખેડૂતો માટે યુનિવર્સિટી દ્વારા સંશોધિત ધાણાની તદ્દન નવી જાત gujaratdhana 4. gujaratdhana 4 એ ધાણાની વહેલી પાકતી અને વધુ ઉત્પાદન ક્ષમતા ધરાવતી જાત છે. સૌથી મહત્વની વાત એ છે કે gujaratdhana 4ના દાણા એ બીજી વેરાયટી કરતા કદમાં મોટા, ઈંડાકાર અને ભૂખરા રંગના હોય છે. ઉપરાંત આ જાત એ મોલો અને ભૂકી છારા રોગ સામે પ્રતિકારક જાત છે. આ વેરાયટીના છોડની ઊંચાઈ 64થી 89 સેમી અને છોડ ઉપર 18 જેટલા ચક્ર અને 5થી 7 ઉપચક્ર બંધાય છે. gujaratdhana 4નો જથ્થો લિમિટેડ માત્રામાં હોવાથી વહેલા તે પહેલાના ધોરણે આપવામાં આવશે. આ જાત મેળવવા માટે આપણી નજીકના નિગમ બીજ કંપનીના ડીલરનો સંપર્ક કરો અને સમયસર બિયારણ મેળવી લેવું. તો ખેડૂત મિત્રો, આ વર્ષે લઈ આવો gujaratdhana 4 number અને નિગમ બીજ સાથે મેળવો ઉત્પાદન એક નંબર. વધુ માહિતી માટે 90993 50593 પર સંપર્ક કરવો.